આપણે જોયું છે કે દરેક દેવી દેવતાઓ સુંદર શણગાર કરતા હોય છે, પરંતુ શિવજીના શરીર પર આપને શણગારમાં દ્રશ્યમાન થશે ભસ્મ. આ ભસ્મ એ મહાદેવને અતિ પ્રિય છે અને તેના વિવિધ ઉપાયોથી જીવનમાં ભય દૂર થવાની સાથે સાથે ભાગ્યની પણ થાય છે વૃદ્ધિ. તો ચાલો આજે શ્રાવણમાં ભસ્મના કયા ઉપાયો કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસપુરત દિગંજ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્ધરાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, શિવજીને પ્રિય ભસ્મ. ભગવાન Bholenath ને ભસ્મ બહુ પ્રિય છે, શિવજીને બહુ પ્રિય ભસ્મ છે. ભસ્મ મહાદેવની ઉપર અર્પણ કરવાથી શિવજી બહુ જ ખુશ થતા હોય છે. ભસ્મને લઈને એક કથા પણ છે શાસ્ત્રમાં. મિત્રો, ઘણી વખત આપણે ભજનમાં પણ સાંભળ્યું હોય, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, આવું આપણે સાંભળ્યું હોય છે. તો અહીંયા એક દિવસની વાત છે કે જ્યારે માતા પાર્વતી એકલા બેઠા હતા અને નારદજી ત્યાં આવ્યા અને નારદજીએ પાર્વતીને કહ્યું કે હે માતે, તમારા શરીર ઉપર તો કોઈ દાગીના જ નથી. બાકી તો તમે લક્ષ્મીજી જુઓ તો કેટલા બધા દાગીના પહેર્યા છે, બધા જ દેવ અને દેવી દેવતાઓ બધા જ સુંદર મજાના ઘરેણા પહેર્યા છે અને તમારા શરીર ઉપર તો કે દાગીનો જ નથી, સોનું નહીં, ચાંદી નહીં, કંઈ જ નહીં, કોઈ ઘરેણા જ નથી. અહીંયા માતાજીને થયું કે વાત સાચી હો, નારદજીને કે અમે જ સૌથી મોટા ને અમારી જોડે જ કંઈ નહીં. શિવજીને કીધું ગમે તેમ થાય મારે દાગીના બનાવવા છે, મારે સોના ચાંદીના બધા ઘરેણા બનાવવા છે. શિવજી કહે કે પાર્વતી, આ ઘરેણામાં કંઈ નથી, આ બધું ખાલી મોહ માયા છે. પાર્વતીજીના મનમાં જ્યારે નારદજીએ ચાવી ભરી છે એટલે પાર્વતી કે ગમે તેમ થાય મારે દાગીના બનાવવા છે. શિવજી કે વાંધો નહીં પાર્વતી, એક પોટલીમાં થોડીક ભસ્મ નાખી અને આપે કે લો પાર્વતી, આટલી ભસ્મ લઈ જાઓ, ચપટી ભભૂતિ, કુબેરને જઈને કહો કે આ ભસ્મનો ભારોભાર સોનું આપે, ઘરેણા આપે, તમને આપશે, જેટલા જોવે એટલા લઈ લેજો આ ભારો ભારાના. પાર્વતી પ્રભુ આ ખાલી ભસ્મ? તો કે હા પાર્વતી, આટલી ભસ્મ લેતા જાઓ, જાઓ કુબેરને જઈને આપો. કુબેરજી જોડે પાર્વતી આયા અને કહ્યું કે મહાદેવજીએ કીધું છે કે લો આ ભસ્મના ભારો ભાર સોનું આપો, ઘરેણ આપો. કુબેરજી પહેલા તો હસવા લાગ્યા, પણ જ્યારે માતાજીને થોડાક ગુસ્સામાં જોયે એટલે કુબેરજી હસતા બંધ થયા. લાવ માતે, પોટલી લીધી, ત્રાજવું મંગાવ્યું અને ત્રાજવામાં એક બાજુમાં ભભૂતિ મૂકી અને બીજી બાજુમાં થોડુંક ઘરેણા જે હતા સોનું એ બધું વધારે ઉપાડ્યું કે આ તો થોડુંક હું વધારે આપું, કુબેરને એવું થાય કે ભભૂતિમાં શું આવશે, માતાજીને શું ઘરેણા બનશે, લાવો થોડું વધારે આપું. વધારે લઈ જઈને ત્રાજવામાં મૂક્યું તો અહીંયા જે ભસ્મ હતું એનું પલ્લું ભારે જ હતું. કુબેરજી જોઈને થોડાક વિચારમાં પડ્યા કે આ કેમ આવું થયું, વધારે મંગાવ્યું. ધીરે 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 કરતા કુબેરનો ભંડાર આખો ત્યાં ઠલવી દીધો, પણ ભસ્મની તોલે એ સોનું આવ્યું નહીં. એટલે કુબેર અહીંયા માતાજીને ક્યાંક ક્ષમા માગે છે, માં મારી જોડે આટલો બધો ભંડાર છે, પણ એ ભંડાર ભભૂતિની એની તુલના થાય એમ નથી, કેમ કે ભસ્મ એ મહાદેવની ભસ્મ છે અને આ ભસ્મની ભારોભાર આપવામાં મારી પાસે શક્તિ નથી, કેમ કે આ દાગીનાથી હું સમસ્ત દેવી દેવતાઓના ઘરેણા બનાવી શકીશ, પણ Mahadev અને તમારા ઘરેણા બનાવવા માટે એટલું સોનું મારી પાસે એટલું માત્રામાં નથી અને એ હું બનાવી નહીં શકું. ત્યારે કુબેરનું પણ જે અહંકાર હતું એ અહંકાર નષ્ટ થયું છે અને માતા પાર્વતીને થયું કે સાચું સોનું તો આ ભસ્મ છે. અને ત્યારથી આપણે ભસ્મ આપણે કહીએ છીએ આરતીમાં કે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, ચપટી ભભૂતમાં કુબેરનો ખજાનો પણ આવી જાય છે. એટલે ભસ્મ મોટી કે ઘરેણા, સોનું મોટું તો સોનાથી વિશેષ બન્યું છે ભસ્મ. અને શિવજીની ભસ્મ જેની જોડે હોય એને સોનાની કોઈ કિંમત ના હોય. જ્યારે પણ શિવજીની પૂજા કરતા હોય ત્યારે શિવજીને ભસ્મ ચોક્કસ લગાડજો, કેમ કે ભગવાન Bholenath ને ભસ્મ બહુ જ પ્રિય છે. શિવ નામ વિભૂતિશ્ચ તથા રુદ્રાક્ષ એવ ચ. શિવ ભભૂતિ, શિવ નામ, શિવની ભભૂતિ એ શિવને અર્પણ કરો. ભસ્મ ખાસ કરીને ત્રિપુંડ કરી શકાય.
ત્રિપુંડનું ભસ્મ કરવાથી એવું કહેવાય છે ભાગ્યના તાળા ખુલે છે, દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે ત્રિપુંડ કરવાથી. અને જો ત્રિપુંડ ન કરી શકો તો ભસ્મનું નાનકડું તિલક પણ કરી શકાય. ત્રિપુંડથી ત્રિપુરારીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘણી વખત આપણે જોતા હોય તો મહાકાલની જ્યારે આરતી થાય અને આરતીમાં સૌથી સવારે વહેલા 4 વાગ્યાની આરતી, જેને ભસ્મની આરતી કહેવામાં આવે છે મહાકાલની, ભસ્મ અર્પણ કરવાથી કે શરીરે લગાવવાથી ભાગ્ય બદલાય છે. ઘણીવાર આપણે જોયું કે દક્ષિણ ભારતમાં આપણે જતા હોય તમામ લોકોના ભાગ્યમાં ભસ્મ હોય છે અને જે ભસ્મ લગાડે ને એને કોઈ જાતનું મોહ માયામાં બહુ રસ ના હોય, એ થોડો વૈરાગી માણસ બને. ભસ્મ લગાવવાથી ભયમાંથી પણ મુક્તિ મળે છે. ઘણા લોકોને બહુ ભય લાગતો હોય, બહુ ડર લાગતો હોય, નાના બાળકોને બિયાતા હોય તો એ ભસ્મ જે છે થોડી પોટલી વાળીને નીચે મૂકી દેવાની. જ્યાં ખાટલો હોય, જ્યાં બેડરૂમની અંદર બેડ હોય ત્યાં મૂકી દો, અથવા એની માદરી બનાવીને ગળામાં પહેરાવી દો બાળકને, ભય દૂર થઈ જશે. કેમ કે જે ભય છે એ જ મોટી તકલીફ છે. જ્યારે મનુષ્યના જીવનમાં ડર નીકળી જાય તો એ સફળતાની સીડીને પ્રાપ્ત કરે છે, પણ ડરે છે તો એ વ્યક્તિ આગળ નથી વધતો. ડરને દૂર કરવો હોય ને તો ભસ્મનો ચાંદલો કરવો, ભસ્મ જોડે રાખવી. ભસ્મ લગાવવાથી મનુષ્યના વિચારો પણ સાત્વિક ઉત્પન્ન થાય છે. ભસ્મની સુગંધથી મન શાંત બને છે. ભસ્મ લગાવવાથી શરીરની અંદર તેજ અને બુદ્ધિશાળી વ્યક્તિ બને છે, મેધા વૃદ્ધિ થાય છે. એટલે મહિમ્ન સ્તોત્રમાં લખ્યું છે, સ્મશાને સ્મ ક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્મા લેપ સ્રગપિનુ કરોટી પરિકલ અમંગલ્યમ. અમંગલ્યમ, ભસ્મ લગાવવાથી મનુષ્યનું અમંગલ્ય પણ થતું નથી. અમંગલ કહેતા ખરાબ, આપણે કહીએ કે આની સાથે બહુ ખરાબ થાય છે, ભસ્મ લગાવે છે એનું ક્યારે ખરાબ ના થાય. અને તે ભસ્મનો શ્લોક લખ્યો છે, સ્મશાને સ્મ ક્રીડા, શિવજી પોતે એ ભસ્મ લગાવે છે. ભસ્મ લગાવવાની હોય તો એની વિધિ પણ લખ્યું છે કે ડાબા હાથમાં થોડી ભસ્મ લેવી, 3 આંગળી, ડાબા હાથની 3 આંગળીમાં ભભૂતિ લેવી, જમણા હાથથી થોડું પાણી એમાં પધરાવવાનું, જમણા હાથની 3 આંગળી એની ઉપર મૂકવાની, એને ચોળવાની અને ચોળતી વખતે ઓમ નમઃ શિવાય કાં તો મહારુદ્રાય નમઃ અથવા આ મંત્ર બોલવાનો, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આ શિવ ગાયત્રી મંત્ર એ તમારે બોલવાનું અને એ બોલ્યા બાદ એ ભસ્મને સૂર્યને પહેલાં બતાવવાનું, પોતાના ભાગ્યમાં, ગળામાં, કંઠના ભાગમાં લગાવી શકાય અથવા એ ભસ્મ શિવજીને પણ તમે તિલક કરી શકો છો. શરીરમાં આજે ત્રણ આંગળી છે ને, આને કહેવામાં આવે છે અનામિકા શાંતિદા પ્રોક્તા. જે અનામિકા છેલ્લેથી બીજી છે એને અનામિકા કહેવાય. વચ્ચે મધ્યમાં આયુષ કરી તથા અને તર્જની મોક્ષદાયિની. એવું કહેવાય છે કે આને પિતૃની આંગળી કહેવામાં આવે છે, પિતૃની કૃપા મળે છે. અને બીજું એવું કહેવાય છે કે જ્યારે પિતૃની પૂજા કરીને ત્યારે આ આંગળીથી ચાંદલો કરતા હોઈએ છીએ. અને અનામિકા શાંતિ આપનારી આંગળી છે. તો આ ત્રણ દેવ, આત્મા અને પિતૃનું સમન્વય, દેવ, આત્મા અને પિતૃ, એટલે ત્રણ આંગળીમાં લગાવવાનું લખ્યું છે. અને તે ભસ્મ કપાળ ઉપર, ગળામાં, બાહુ કરતા બંને હાથના સ્થાનમાં લગાવી શકો છો. અને વિશેષ તમારે જો શિવજીનો અભિષેક કરતા હોય તો ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત મંત્ર બોલી અને ભસ્મ તમે પાણીમાં નાખવાનું, પાણીને ભભૂતિવાળું કરવાનું, શિવજીની ઉપર જો અભિષેક કરશો ને તોય બેડો પાર. કેમ કે મહાદેવને તો આ ભભૂતિ મળી જાય, ભસ્મ મળી જાય એટલે ભગવાન Bholenath પ્રસન્ન. તો ઘરમાં ચોક્કસ ભસ્મ રાખવી અને શ્રાવણ માસમાં શિવજીને ભસ્મનું લેપન, અભિષેક અને પોતાના ભાગ્યમાં ચોક્કસ તમે લગાડજો. દર્શક મિત્રો, આજે ભસ્મનો મહિમા આજે સુંદર સારી રીતે મેં તમને કહ્યો છે ને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.